વૃષભ રાશિ બ વ ઉ અક્ષર બતાવવામાં આવ્યા છે. આજનો દિવસ ક્યાંક ને ક્યાંક વૃષભ રાશિના જાતકો માટે થોડો ચડાવ ભર્યો અને થોડો ઉતાર ભર્યો રહેવાનો છે. ત્યારે તમારા બિઝનેસની અંદર, વેપારની અંદર આજે બહુ જોખમી કાર્ય એવું ગ્રહણ કરવાનું ટાળજો. કોઈ એવું જોખમી કાર્ય હોય, મોટી ડીલ કરવી હોય તો વૃષભ રાશિના જાતકો આજે નહિવત સંભાવના બતાવવામાં આવેલી છે. આથી આજે વ્યવસાયની અંદર વૃષભ રાશિના જાતકોને ક્યાંક પ્રતિકૂળ સમય આજનો દિવસ બતાવવામાં આવેલો છે. ક્યાંક ને ક્યાંક લાંબી મુસાફરી, નાનો પ્રવાસ આજે બની શકે છે. તો ચોક્કસથી મિત્રો નાનો પ્રવાસ થઈ શકે તો ચોક્કસથી વૃષભ રાશિના જાતકોએ કરજો. જે પ્રવાસ તમને જે માનસિક તણાવ અત્યારે વર્તમાન સમયમાં ઉત્પન્ન થયો છે, મનની અંદર અલગ અલગ પ્રકારની સંકોચ, અલગ અલગ પ્રકારના સંદેહનાઓ જે ભરેલી રહેલી છે એની દૂર થતી હોય એવો યોગ આજે તમને માનસિક ત્રાસમાંથી કે માનસિક તણાવમાંથી આજના દિવસે વૃષભ રાશિના જાતકોને મુક્તિ મળતી હોય એવા યોગો બતાવવામાં આવ્યા.